ગુજરાત આબોહવા વિભાગ દ્વારા આગાહી મુજબ દ્વારકાની અંદર સતત ત્રીજા દિવસે પણ વરસાદી માહોલ જોવા મળ્યો. લાંબા વિરામ બાદ મેઘરાજાએ ફરી ધમાકેદાર બેટિંગ શરૂ કરી. આજે સવારે છ વાગ્યાથી જ વરસાદ જે છે શરૂ થઈ ગયો છે. બપોરના બે વાગ્યાથી ચાર વાગ્યા સુધીમાં લગભગ ચારથી પાંચ ઇંચ વરસાદ પડ્યો હોય એવી આશંકા છે અને આટલો પાણી ભારે માત્રામાં વરસાદ થતાં જ દ્વારકાના જે નીચાણવાળો વિસ્તાર છે, ખાસ કરીને ઇસ્કોન ગેટ પાસેનો વિસ્તાર, ભદ્રકાલી ચોક, પ્રીતમ મંદિર પાસેનું રસ્તો અને બીરા ગાર્ડન પાસેનો વિસ્તાર, આ બધા જ વિસ્તારોની અંદર જે છે એ પાણી ભરાઈ ગયા હતા અને જેને કારણે વાહન ચાલકોને અને નીકળતા રાહદારીઓને પણ હાલાકી ભોગવવી પડી હતી. આ સાથે જ ભદ્રકાલી ચોકનો વિસ્તાર કે જે હાર્દ સમો વિસ્તાર છે કે જ્યાં એટીએમ બેંક્સ છે, હોટેલ્સ છે, રેસ્ટોરન્ટ છે અને દરેક વખતે ત્યાં જે છે પાણી ભરાઈ જવાની મુશ્કેલી આવે છે. ગયા સાલે દ્વારકા નગરપાલિકાના ચીફ ઓફિસર ઉદય નિશિતે બાહેંધરી આપી હતી કે આવતા વર્ષે આ પાણી પ્રશ્નનો નિકાલ થઈ જશે, છતાં ભારે વરસાદની સાથે જ આ નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાઈ જાય છે અને લોકોને હાલાકી ભોગવવી પડે છે. દ્વારકાથી આવી જ માહિતીઓ માટે like, comment and share Dwarka today. Vrinda Padhiya, સૌને જય દ્વારકાધીશ.